બૂમ છે મારા રજની ડીજેની.
આ તો કંટાળો કરો ભૂપતિને ફોન. તે જઈ આવે ભૂપતિ, હમણાં કાંઈ શું કરે ભૂપતિ, મૂડ બનાવી આવું. છોકરાને હદમાં મેલો, બીજું શું કરું? કરું ફોન એક, આ શું કે. હલો ભૂપતિ.
હા, બોલો બોલો.
કીધું બો આવો અહીંયા થોડો ટાઈમ પાસ કરવા સારું, કીધું આ તો મૂડ બનાવવું છે.
હા, તો જી આવો, એમાં શું છે? નવરો જ છું મુય.
હા, તો હું આવું હેડો.
તે આવો તો હેડો, આપણે નીકળીએ.
હા ભૂપતિ, આવ તો બાજુ થોડા.
ઓહો, અરે અરે, અરે, રામ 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 રામ.
જો આમ તો થોડો મૂડ બનાવવાનો.
હા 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 હા. જી આવો.
છોકરાને ખબર ન પડે હો.
કોઈને ખબર ના પડે, આપણે બોનું કાઢીને જા અહીંયા.
હું મારા છોકરાને પૂછીને આવું રહો, પછી બીજાના નેહરો.
હમ.
હો, હું તો પૂછીને આવ્યો,
હું મારા છોકરાને ટેમરાને પૂછીને આવું રહો. તમે દેવજીને પૂછીને આવો ને હું ટેમરાને પૂછીને આવું રહો, એટલે બધી વાત થઈ જાય.
હું પૂછીને આવું. હો હો એ હો, ખબર ના પડે પણ.
શું કીધું?
એટલે રૂપલા, શું કરે તું?
હા. એટલે કોઈ નહીં કાકા, બસ પાણી ભરો છો.
તો પાણી ભરતા તો હું થોડો મીટિંગમાં છું.
મીટિંગમાં જ આવો એ તમે જાઓ તો પણ પીતા કરતા નહીં, તમને ખબર છે ને મને મારો.
ના નહીં પીવું, તારી શોગન બસ લે.
હા તો જાઓ, પીતા કરતા નહીં હો.
હા, નહીં પીવું.
હા રડો. કોણ કોણ જાઓ છો?
બોલ બોલ, ભૂપતની મીટિંગમાં હતા.
હા રડો, પીતા કરતા નહીં હો, તમને ખબર છે ને?
હો હો, નહીં પીવું.
એ હારો. એ.
હો.
ટેમરા, એ ટેમરા, અમે થોડા પરોણા આવ્યા છે, થોડી મીટિંગ કરી છે સરપંચની, તો અહીંયા આગળ અમે જીન આવા હતા, બરાબર?
બોલો. હા,
અહીંયા જીન આવા તો થોડી વાર લાગશે, એટલે અમે ખોટું મત લગાવે પાછા અહીંયા આગળ કે આ ચોઈ ગયા હતા એમ કે વાર થાય તો.
તો એ જઈને લેતા ના કોઈ ઓય, નકર ડોશી કેવું પડશે મારે બાબુ.
એ તો અમે બંધ કરી, બાધા લીધી. ના, ડોશીમાન કહેવાનું આવતું જ નહીં ને.
અને કોણ કોણ જો તમે?
આ પરોણા નથી આયા?
કોણ આવ્યું છે?
હવે વાઘાજી આયા હે?
આ તો વાઘુજી છે.
ના, તો વાઘુજી અમારે બે મિટિંગમાં જવાનું.
તો તમે એક જેવા ભેગા શા હોવા?
બધા ભેગા થયા હતા એક જેવા.
તો તાન તમે હા.
આજ તો અહીંયા જવાનું છે,
અલ્યા
આજ તો અહીંયા જવાની મિટિંગની અંદર બોલાય.
છોકરો ના પાડતો હોય ને, છોકરો ના પાડતો હોય તો રહેવા જો.
ના ના, એની વાત નહીં, છોકરાની વાત નહીં, બસ
તો પછી
ના ના, એટલે તમે લેતા ના, નકર
એ એમ નહીં.
ના તે નથી.
ડોશી ડોશી ખતરનાક છે, મારશે ભાઈ.
હું આજે મારી વાત સાંભળો. હેડો પર હવે કેમરા, અમે નીકળ્યા હતા એટલે અમે હેડા હતા, એટલે કહેવાનો મતલબ કે હવે ટાઈમસર આવી જાય અમે.
હા, તો હું તમને શું કહું, એ ટાઈમ તો તમે આવજો રા, લેવા ના આવવું પડે તમને.
નાખો. હા, એવું છે એમ?
અને એ જો અડીએ સડ્યા ને તો ડોશી કહી દે મુપાવ.
ના, ડોસીને કોઈ કહેવાનું આવતું જ નહીં. અમે ટાઈમસર ઘરે આવશે, મિટિંગ પૂરી થાય, ગાડી મેળવા આવશે,
હારું તો જો અને વાઘુજી
અલ્યા છોકરા તમને ઘરકાવે,
ગાડી મેળવા આવશે અમને,
હારું હેડો જો.
છોકરા ઘરકાવે નહીં.
અમને ગાડી મેળવા આવશે.
એ હા,
છોકરા સિંહ ધરકા આવે છે.
હા, હારો રૂપલા, મારે ફોન કરવો પડશે. એન ડોહો ને મારા ડોહો બે જણા ગયા હી કરીને ભાઈ. હલો.
હા.
અલ્યા, તમારા ડોહો ને મારા ડોહો ચેક ચૂંટણી ગયા હી.
હોય તો મને કહીને તો હેડ્યા છે.
તો જો મારા ડોહો પીના ને તો તમારા ડોહાનું ને તારા બેનું આઈ બની જાહે.
જો મારો ડોહો પી ના ને તો તમારું ડોહાનું આવી બની છે, ખબર રાખજો, યાદ રાખજો.
તો એમ કરો.
હા.
હેડો, આપણે બે જણા ભેગા છો ને, જે શું કરી હી જોઈને આવે. ચૂંટણી કરી કે ઈવોનું મહેફિલ જોમાં આવી જઈને આવે.
હારો હારો હાડો, મો આવું, હાડો.
એ હારું, હેડો.
એ હા.
એ રૂપા કા.
હા.
તાર બાપો ને મારા બાપો બે જણા ચૂંટણીનું કઈ ગયા હી. હવે બહારના ગોમ ગયા હી કે આપણા ગોમમાં ગયા હી કે ખેતરમાં ગયા હી, ક્યાં ગયા હી, તમને થાશે?
ના, મને તો કોઈ ખબર નથી. તમને ખબર છે?
ના.
તો મને ખબર તો નથી.
તો કોઈ અબાળો ના કરે તો સારું થઈ ગયું તો.
વાત સાચી એને કે તારે ને મારે ઉપડી જાય.
હવે આપણે બેને પછી નમતું નહીં આવે પછી.
વાત સાચી છે.
તો શું કરવું હોય?
તો તાતા હોય ઇંચેડી, બીજું શું કરો, ખબર પાડો તો લડો, તમે આવો બહાર નીકળો.
લે હેડો તો જાતા હોય, હેડો. સારું, હેડો આવું.
બાપુ આવો.
લે હેડો.
એ ટેમ્પરા પેલા બાઈક શું કોમ આવશે?
લે હેડો તો લઈને આવે, હેડો.
લડો તો ભલા ભલા લાવરો બાઈક કરતો.
પણ એમ કરો ને.
હા.
હું મારા ડોહાને ફોન કરું, ચે છે એમને ખબર પડે કુ.
હા, તો ફોન કરો.
હો ને.
હા, કરો હડો.
હલો.
હા.
ચે હતા કાકા?
બસ આ મેં આ પંચાયતની મિટિંગમાં છે.
ચિયા ગોમ?
હા, આગળ હતા.
આગળોલ છો?
હા.
આગળોલ છે જગ્યાએ?
આગળ ખેતરની અંદર રાખ્યું છે બધું.
એવું હે?
હા.
તો આવજો ને ટાઈમ ટુ ટાઈમ.
હવે આખો દાડો ફોન કર કર મત કરજે હો ને, લાફડા જ પેલો ઘરે આવ્યા તો.
સારું, હેડો.
હા.
એટલે મારો ડોહો એમ કે હું આગળોલ છું.
પણ મને વિશ્વાસ નથી આવતો, પણ મારા કાકાને હું ફોન કરો પણ.
તો કર દો તો ફોન.
હલો.
બોલજો બોલજો.
હા.
ચે છો?
હું આગળ બેઠો પંચાયતમાં.
એટલે આગળ તો.
હો હો.
હા.
તો પેલા વાળો ફોન કરી કરી મત કર, પેલો ટેમરો કરે ને આય કરે ને તમે બાધા શું શું ધાર્યું તમારે?
એટલે વિશ્વાસ નહીં આવતો તમારા ઉપર, એટલે કે તમે બે જણા ભેળા ગયા છો.
અલ્યા અહીંયા થા, અમે તો અહીંયા થા.
સારું હેડો.
હો, આમાં ઘડીક રહીને.
એ હા, એ હા.
હા.
એટલે આ ફોન આવ્યો તો છોકરાનો.
એટલે મારે છોકરાનો ફોન આવ્યો હતો.
એને એમ કીધું મને કે તમે બીજડા ચે ગયા છો કે પંચાયતમાં છો કે છો?
હા.
મેં કીધું
એટલે આપણે તો આગળનું બોનું બનાવીને તો અહીંયાથી આવ્યા હતા, પણ આપણે તો બેઠા હતા કોઈને ખબર છે?
તને હવે તને ખબર નથી હું શું કહું છું.
હે, આપણે મોજ કરવાનું, મોજ.
હું તને મોજ કરવા હું શું કહું છું, આ મોજ કરી પણ હવે તને કેમ કેમ છે, રડી છે કે લેવું પડશે?
મને તો કોઈ વધી જ નહીં ને.
હેડ તો પછી મગાવ, હું છું.
થોડુંક પ્રસાદ એટલે દવા.
હવે મગાવું હેડે પાછા મગાવું.
દવા એટલે દવા, દવા ઘંટા માણસો ને.
હું શું કહું, મારી વાતો ભાઈ, છોકરાને ઘરે ખબર ન પડે.
હા. છોકરાને ખબર નહીં પડે, ખબર પડે તો.
તારી વોશો લાલ થઈ ગઈ છે. મેં થાપ કોણ ફળમાં.
અરે લાફડા ઉતારે છોકરા નોમ લે તો.
છોકરા નામ શું લી? આ મારી વોશો લાલ થઈ ગઈ ને આ મેરું કોણ ફળમાં?
કેને કે હમણાં ભાળ હમણાં સિંઘમ ઊભો થાય ને તો કોઈ છોડશે નહીં.
તને કહું છું. થોડા કરે છે ભરે પેલો તા પેલો પેલો માર છે હમણાં ઘરે.
કેને કે કેને કે કેને કે? હે, કેમ કેમ
ઊભા રે, ઊભા રે.
અરે મારો છોકરો આવ્યો ને એ
ઉભા રે, હું ફોન કરું, ઉભા ઉભા રે, ફોન કરું ફોન. તારા ફોડી નાખો આજ તો. આ ફોન આવે.
સરી કાઢું.
કોણ માર કાકો કોઈ મીટિંગમાં નહીં હોય અને ચેક ક્ષેત્રમાં બી પીન પડ્યા હશે.
હા. હમ.
લેડી જે ગોતવા તાપા.
લે હેડો તો. જો
તો જો માર ડોહો પીધેલો હશે ને તો તારી વાત ખબર આજે જો પીધેલો જ નીકળ્યો તો તને ફોડો ને તાર ડોહાને ફોડો.
સારું હેડો. એટલે આ એ તો તેને ફોડો હમણાં ભાળો ને આપણે.
એ તો હમણાં ખબર પડી જાય.
હા, તને દેખાતું નથી, દેખાતું નથી, દેખાતું નથી તને.
મારા છોકરાને કરું ફોન હું. લે રૂપલા, ક્યાં છે તું?
હા. આરો જેને
અલ્યા ઓણે હાથે તો આયો, એને મને જાવું છે.
હોવે. હા.
તે રીંજો તો હાથી અને મારે ઠેકા ઉપર બેહાડી દારૂ પાયો પર માથે મન મારે છે તો.
હા. તો હાલ ચીતી ગયા તો?
હાલ હું ઠેકા ઉપર બેઠો છું, તો આવજે ફટાફટ.
હા, રોડો માં આવ.
તરત આવજે, ઘાવ કા. હા હોય હવે હાર વાંચ્યો છે મન તો.
એ હા. હા. એ હારો આવી ગયો, તરત માં આવી ગયો.
હા, તરત ભૂલ ના થાય.
હા.
એ ઉભો રે, હું મારા ટેમરાને ફોન કરું. શાંતિ રાખ.
બહાર તો ફોન ચાલુ છે, તો કર.
ચાલુ હે ને બાર ટેમરા
કર.
હા બોલો કાકા.
એટલે હતો આના નજીક થોડી માથાકૂટ મોટા પાયે થઈ, એને માણસો બોલાય.
હા રહ્યો કરે.
આપણે કોઈનું કામ નહીં, બાપ બેટો બે ઘણા હતા.
એટલે હાથ મારો હાથ ભાજી જાય.
કેમ શું કર્યું તમને?
અરે એ એમના દારૂડિયા ભેગા થયા છે અહીંયા આગળ.
હાથ ભાજી જાય
ખેતરમાં દારૂ ભેગા છે?
તું આય ને, હું બેઠો અહીંયા આગળ.
ભારતો છે ને.
સારું હેડો હું આવું.
એટલે હાથ ભાજી જાય,
તરત આવજે.
એ તરત આવું.
હાથ ભાજી જાય ને કે મેલ્યો મને કોણ ફોન.
શું કીધું તું કે તાર કાકો ને માર કાકો દારૂ પી ગયા છે, બરોબર?
હા શું કીધું તું? હા
તાર કાકા લીધે મારા કાકા દારૂ પીધો છે, પી ગયા જ રાખજે.
હા.
જો મારા કાકા ને તાર કાકા માર્યો હશે ને તો તારું આ બની જાય, ખબર રાખજે.
અને જો મારા કાકા ને તમારા કાકે માર્યો તો તમારું આઈ બની જશે.
તો તારું આ બની જાય, ખબર રાખજે.
હા તો જોઈ લેશો હેડો તો.
તો હું તાર બાઈકમાં નહીં આવું, હું તો મારા કાકાને એકલો લેવા આવ્યો.
હા તો લઈને આવો, અલગ લઈને આવો તમારા બાઈક.
હા, તાર કાકા નહીં આવો બાઈકમાં.
હું તો આ હેડ્યો. આવો અલગ લઈ.
કાકાને લઈને વાતું.
<laughs> જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ.
ઓન મેં ના પાડી તોય પીધું આજ બે જણાએ. શું શું કાકા?
ટેમરા ટેમરા, અરે આ ડોહલો ધોળો બે થાપો છોડી મને.
હા હા કેમ?
આ ડોહે મને થાપો છોડી, થાપો.
થાપો છોડી હતી તો ઉપર આપણે પેલા વાત કરો, શું શું તું મેટર?
એ શું હતો?
અલ્યા પણ મેટર તો અભલો તમે રૂપા કા ડાયરેક્ટ આવીને તમે ગો કોલર થી કરો પેલા.
તો તારા કાકા લીધે મારા કાકાને દારૂ પાયો હોય.
હા હા તો
એ ઘરે કઈ મિલ્યો તો તારો ડોહો તો દારૂડિયો તો મારા કાકા લીધે પાયો દારૂ.
તું આયો
બે
ખબર નહીં પડતો.
તું આયો ને તું આયો.
જણા ગયા તા એરા અમન મન તો થાય નતું, તમે વાત તો અભલો.
તમે ના નતું પાડી ઓને ઓના હાથે મત જો તમે.
મોણે મારા છે, મને માર્યો છે ખૂબ નેઠો.
તમે ના પાડી દો કે દારૂ પીવાનું.
મને બે થાપો છોડી, થાપો લાફડાઈ કરે, લાફડાઈ
સમજાઈ દો તાર કાકાને હું કહી દઉં.
થાપો છોડી તમે સમજાવો નકર મરી જાહો હમણાં ખોટા કોમ ના.
હા, તો તાર કાકો હમણાં
લાફડાઈ કરે, લાફડાઈ.
અલ્યા અભલો પેલા વાત અભલો મારી, શું હતું શું નતું પેલા પૂછો જ કઈ શું હતું બેઓને.
પકડવાની.
એટલે શું હતું કાકા?
શું હતું કાકા?
મોણે મારા બેટા છેતરી લાવ્યો તો
હા
હા હા,
ઓણે
બે થાપો છોડી, બે થાપો છોડી.
બેહો તમે, બેહો બેહો
મધી બુરે વરાતો નથી.
બેહો ભાઈ,
બે
બેહાડો.
શું હતું કાકા?
શું હતું?
એટલે મારા બેટા ઓણે છેતરી આજ તો થાપ ઉગરોમાં છે,
ભાઈ તાર કાકાને ક્યાં બોલ્યા?
અલ્યા સમજાવું હું સમજાવું.
થાપ.
અલ્યા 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 બોલો રૂપા કાકા.
અલે ટેમરા, તાર કાકાને સમજાય બ્રો. લ્યા દારૂડિયો તો મારા કાકો દારૂડિયો હોય, સમજાય બ્રો.
હા હા હું તો સમજાવું પડે.
છોકરા છોકરા
ઉભા કરો ઈયો ને. અલ્યા હાય હાય ધોતીઓ બગાડે પછી
તાર કાકાને સમજાવી ને કે હમું નહીં આવે.
તો એ જેવો છે મારો કાકો છે.
આ ભાડો હતી સમજાઈ નાખો.
અલ્યા પણ ઉભા, અલ્યા તમે કાકા, અલ્યા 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 કાકા ઉભા રહ્યો તો તમે.
અલ્યા કાકા, મારા કાકો દારૂડિયો ગમે એવો છે તો મારા કાકો કે તો ભાઈ થોડા આવે થાપ.
અલ્યા તો આ મારો કાકો જ છે ને, ગમે એવો દારૂડિયો છો તો. આ બે જણા ભેગા છે.
કાકાને કભાળી નહીં ગયા હતા. સાજી જ નહીં કાકા.
છોકરા લાગ્યું છે ઘણો. આ
આ ભાઈ અલ્યા ટેમરા હમરા ને કે તાને લેવો પડશે ઉધરો
અલ્યા અલ્યા સમજાવ, અલ્યા જતું તો ને કાકા તમે, નકા આ ડૂસી કેવું પડશે મારે પાવું.
થોડી બી થાપ. કાકા આજે તારે હે ને આ ઉને ઉગમણા વાળા આજે નહીં હેડવાનું તારે.
હા હા આથમના વાળા હાથે હેડવાનું ને ઉગમના વાળા તો ઓપે છે
એટલે ભૂલી ગયો તો પણ એના વાળા તારે નહીં હેડવાનું આજથી.
તો નહીં હેડું હું તો.
લેડો
એટલે હેડો તો. અરે ઉભો કર દે મારા
કાકા તમારે ઉગડામાં વાળા હાથે નહીં હેડવાનું તમારે. હો હેડો
લે હેડો લે હેડો
આ બાજુ
લડો કાકા.
લે બેહો કાકા હેડો. આ તો તમારે ડોશીભાઈ ફેટ પરાવવા પડશે. અલ્યા હાય હાય અલ્યા
આ તો લાગ્યું છે.
હેડ છોકરા વગે બે હતો.
લે હો. તે તને પકડી દે હો ને માથ ગાલી શું લાગ્યું છે કે
હા, રખડો છે એના બાઈક નહીં
હલકા તો મળે છોડું ના છોડું, હલકા મળે છોડું ના છોડું. દેવજી ને એના બાપને બેન ના છોડું. હે હે
ઉતરો હવે
બાઈક લઈ આવે ઘેડું કરું પાછે તો મારે
હેડો. એ હમણાં ડોશીભાઈ ફેટ પડો એમ એમ કરો પછી
લડો કાકા કરે.
એટલે ઊંઘો પર હેડો થોડી વાર, થોડો ફોરો પડે પર તમને. ઊંઘો પર હેડો તમે થોડા. હવે હું ટેમરામાં ફોન કરું. હા ટેમરા.
બોલો.
થોડો બહાર આવ દે. એ ટેમરા, ઓમાય.
બોલો.
અલ્યા, તાર કાકો ને માર કાકો તો ચૂંટણીનું, ના ના, ઝઘડવા નહીં આવ્યો.
તો તમે ઝઘડવા આવ્યો હો? તો?
પણ તાર કાકો ને માર કાકો હે ને ચૂંટણીનું નામ પીવા જ્યાં હતા, પણ તને ખબર નતો, મને નતો ખબર.
ઓય. હા. હા.
બરાબર? તો મેં તને કોઈ સોડ્યું હતું, ભૂલ ચૂક માફ કરજે.
હા.
આ દારૂડિયાને વિશ્વના દારૂડિયા કાલ ભેળા બેઠા હશે અને આપણો ખોટો સંબંધ તૂટે અને આપણે ભાઈઓ દેવા કહેવર તો આપણો સંબંધ સાચવવાનો.
વાત સાચી.
કોઈ ભૂલ મારથી કોઈ સોડવાનું હોય તો માફ કરજે.
સાચવવાનો. તો મારથી છોડવાનું માફ કરજો.
ના, કોઈ સોડ્યું નહીં, ડોહાનો વિશ્વાસ ના થાય.
કોઈ છોડો નહીં. હા.
ભાઈઓ ભેળા ખટે, ઝઘડા ના ખટે.
વાત સાચી, વાત સાચી છે તમારી. ડોહો તો કાલ ભેગા હશે ને આપણે વરે જુદા જુદા રહેશો.
આ ભાઈઓ ભાઈઓ ખોટા ઝઘડાઈ દે.
હા.
એટલે તો તમારે થોડા સમજાવો કાકાને કે દારૂ ઓછો કરી નાખે.
એ તો હું સમજાઈ છે.
હું મારા કાકાને સમજાવું કે દારૂ ઓછો કરે, દારૂ પીવામાં કોઈ મજા નથી, અમુક ઘર વેરાઈ જાય.
નથી. વેરાઈ જાય ને.
એટલે તમે તમારા કાકાને સમજાવજો.
અરે મારા ડોશીને કડ લઈ વેચે પછી.
સમજાવો કે દારૂ પીવામાં કોઈ મજા નથી પાછી, ખોટું કમાઈ કમાઈને થાચો હવે તો, અને પી પીને બધું કાઢ્યું પૂરું છે હવે તો.
વાત સાચી છે. હા. કાજુ પૂછો.
તો સમજાવો તમારા ડોહાન.
સારું હેડ, સમજાવું તો આવજો.
એટલે યાર, યાર.